નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? મોજમાં, લહેરમાં, આનંદમાં, ધડબડાટી ધાણા જીરું બોલાવતા છો, રાઈટ? જી આ મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે બધા તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave આપણી આ સંસ્કૃતની ગુજરાતની નંબર 1 યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ઘણા બધા વ્યક્તિઓ આપણા પરિવાર બની ગયા છે. તમે જો અમારો પરિવાર બનવાનો બાકી હોય તો નીચે સબસ્ક્રાઇબનું બટન દબાવજો અને જરૂરથી જોડાઈ જાજો. અવનવા વિડીયો મળશે. મારો ટાર્ગેટ એવો છે, મારું લક્ષ્ય એવું છે કે ભણતા વિદ્યાર્થીઓને પૂરા માર્ક આવે અને સંસ્કૃતને ટકાવી રાખવાનું મારું લક્ષ્ય છે. એ લક્ષ્ય ઉપર હું ચાલતો હોઉં છું. તો તમે પણ મારી સાથે જોડાઓ, સબસ્ક્રાઇબ રૂપી એક આહુતિ આપો અને આપણે આવી રીતે આગળ વધીએ. આજના ટોપિકમાં એવી ટ્રીક આપવાનો છું કે તમારા માર્ક ક્યારેય કપાશે નહીં અને પૂરેપૂરા માર્ક આવે ને એ તમને આજ વાત કરવા આવી રહ્યો છું. આની પહેલાના પણ વિડીયો જોઈ લેજો, નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ જોજો, ઉપર કાર્ડ પણ ફરતા રહેશે ને એટલે વિડીયો પૂરો થાય ત્યારે બે મોસ્ટ ટાઈમ વિડીયો પણ આપેલા હશે. આટલું કરજો એટલે બેડો પાર થઈ જશે. તો આવો આજના આપણે લેક્ચરની કરીએ શરૂઆત. તો વિધ્યર્થ કાળ છે એને આપણે લેવો છે. હવે મારે વિધ્યર્થ કાળ લેવો હોય તો શું કરવું પડે ખબર છે કોઈને? તો કે મને માત્ર બે જ ટેબલ આમાં આવડવા પડે. પછી આ નંબર આપ્યો છે, આ નંબરમાં તમે મેસેજ કરીને જોડાઈ જાજો અને આપણી જે એપ્લિકેશન છે એમ the learning app, એમાં જઈને તમે વિડીયોના કોર્સ, ધડબડાટી ધાણા જીરું વાળો, જાગતે રહો કોર્સ અને ધ્યેય પેપર સેટ, જાગતે રહો અને ધ્યેય પેપર સેટ, સંસ્કૃતના મોસ્ટ આઈપી પેપર સેટ છે. બોર્ડમાં કામ કરશે ને ધડબડાટી બોલાવશે, એ મારી જવાબદારી છે, લઈ લેજો. આગળ શરૂઆત કરીએ તો બે જ વસ્તુ આવડવી જોઈએ તમને બાળકો, ઈત, ઈતામ, ઈયુ અને ઈત, ઈયાતામ અને ઈરન. તમારો પ્રશ્ન આની બહાર નહીં જાય બોર્ડના પેપરમાં, એની જવાબદારી મારી. શું યાદ રાખવાનું? ઈત, ઈતામ, ઈયુ, ઈત, ઈયાતામ, ઈરન, ઈત, ઈતામ, ઈયુ, ઈત, ઈયાતામ, ઈરન. આમ યાદ રાખી લ્યો, પરીક્ષામાં નહીં ભૂલાય, એની જવાબદારી મારી અને તમારા માર્ક આવશે, આવશે, આવશે. તો બે જ વસ્તુથી, હવે બે વસ્તુ રાખી છે તો પેલા આપણે એને જોઈને સમજી લઈએ કે શું ખરેખર સાહેબે કીધું એવું બની શકે છે પરીક્ષામાં. તો તમારી પાસે જે અત્યારે પેપર હોય ને જૂનું, એ કાઢો અને તમારી પરીક્ષા લેવાયેલી પેપરમાં જો આ અન્ય પુરુષ, આ બે જ લાઈનમાંથી જવાબ ન નીકળે મને કહેજો. અને બોર્ડનું પેપર લઈ લ્યો ગયા વર્ષનું, એની પહેલાના વર્ષનું, તો પણ તમને ખબર પડી જશે કે માત્ર અન્ય પુરુષ જ કરવાનું. આથી અન્ય પુરુષમાં કેવા પ્રશ્ન બને અને કયો બેઠે બેઠો આવી શકે એના પ્રશ્નો હું લઈને આવી ગયો છું. જોજો, અમુક કોર્સમાં મેં તો એ તમને ફ્રીમાં આપું છું અને આ પીડીએફ તમને એપ્લિકેશનમાં મળી જશે. વિદ્યાર્થ કાળ અન્ય પુરુષ એક વચન. અન્ય પુરુષ એક વચનમાં જો કા ઈત આવે અને બે ઈત, અડધો ઈત તો આખો તો. તો આયા તમે જો તો કે સાહેબ એક જ છે સમાચરે તો આ એનો જવાબ. કેટલું સહેલું જોજો. અન્ય પુરુષ એક વચન પાછું તો કે સાહેબ હા પઠ ધાતુ છે એટલે અડધો તો આવે, લભ ધાતુ હોય તો આખો તો આવે. જોજો અન્ય પુરુષ એક વચનમાં હજી શું તો કે સાહેબ અડધો તો આવ્યો પીબેત. આટલું સહેલું આમાં છે. તો જો તમને આટલી ખબર હોય તો તમારા માર્ક છે એ તમારા માર્ક બેઠે બેઠા અને રોકડે રોકડા તમને છે મળી જશે. બરાબર? આગળનો પ્રશ્ન લે, હવે તમારી જાતે સોલ્વ કરો. એક જ ટાર્ગેટ રાખવાનો, શું? ઈત ઈતામ ઈયુહુ ઈત ઈયાતામ ઈરન. આટલું કરો એટલે માર્ક આવી ગયા. ભાઈ ચલ ને હાલો. જો અન્ય પુરુષ એક વચન આવ્યો, લભ ધાતુ તો આખો, જો લભે તો ઈ ત. આગળ અન્ય પુરુષ એક વચન સેવે ત ઈ ત ઈ ત. આગળ અન્ય બહુવચન આવે તો શું આવે? ઈત ઈતામ ઈયુહુ. તો આ તમે જો વદે યુહુ ક્યાં આવ્યું? ઈયુહુ પીયુ ઈયુ વદેયુ, બધેમાં you you you. અન્ય પુરુષ બહુવચન દહ ધાતુમાં આવે કે દહેયુ. આગળ દ્વિવચનમાં આવે ઈત ઈતામ ઈયાતામ. તો અહીંયા જો ઈતામ કે ઈયાતામ શું છે? તો કે સાહેબ અહીંયા ઈતામ દેખાય છે તો કથેયતામ. બરાબર આવડી જાય. મોજ કરાવવું, આનંદ કરાવવું હો ભાઈ, તમારા માટે આ બધું સહેલું પડે ને આનંદ આવે. અન્ય પુરુષ દ્વિવચન ઈત ઈતામ, તો ઈતામ છે તો કે હા સાહેબ અહીંયા ઈતામ દેખાય છે, તો ઈતામ એનો જવાબ. આગળ અન્ય પુરુષ દ્વિવચન, તો પાછું હવે મને આવડી ગયું ઈત ઈતામ, તો કે સાહેબ જયેતામ. વાહ બાપુ વાહ. હવે જોતા જાવ, સમજતા જાવ, યાદ રાખતા જાવ. માત્ર ત્રણ વસ્તુ યાદ કરવાની: ઈત ઈતામ ઈયુહુ ઈત ઈયાતામ ઈરન. તમે આ રીતે કરશો એટલે બેઠે બેઠા માર્ક આવશે. ને આ મેં તમને પેટર્ન આપી દીધી છે, ખાલી નીચેના આ ક્રિયાપદ બની શકે કે ફરે, બાકી પ્રશ્ન ફરવાની સંભાવના નથી. તો આ ખાસ ખાસ અને ખાસ કરજો. આ ખાસ કહું કરજો એમ કહેવાનો મતલબ કે પરીક્ષામાં બેઠે બેઠું દેખાશે જ. આવા નવા વિડીયો જોવા માટે હજી તમે બાળકો પ્લે લિસ્ટમાં જાજો, ત્યાં આખો કોર્સ સંપૂર્ણ મળેલો. અને એક જાગતે રહો કે ધ્યેય પેપર સેટમાંથી એક પેપર સેટ સંસ્કૃત માટે લઈ લ્યો, 49 રૂપિયામાં કદાચ મળતું હશે. મોસ્ટ આઈએમપી છે ને, 80 માંથી 80 મળી શકે કે એમાંથી બની શકે, મટીરિયલ પણ એમાં મળતું જશે. તો ખાસ આટલું બધાએ કરી લેવાનું છે. આવી ને આવી રીતે વ્યાકરણના વિડીયો પ્રેક્ટિસ સાથે, IMP સાથે તમારી પાસે હું આવતો રહીશ અને પ્લેલિસ્ટમાં બધું આપ્યું છે, એપ્લિકેશનમાં એલા જાઓ. નેક્સ્ટ વિડીયોમાં અલગ અંદાજમાં, અલગ રીતમાં, વિભાગ વાઇઝ, વિભાગ A, B, C, D એમાંથી કયા પ્રશ્નો કરવા, કયા ન કરવા, કયો પાઠ કરવો, કયો પાઠ ન કરવો, એનાય વિડીયો છે ને પેટર્ન પ્રમાણે હવે પણ વિડીયો આવતા જશે, બધા નિહાળતા જાઓ. નેક્સ્ટ વિડીયોમાં મળીશ, ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.